અમદાવાદના આઈઆઈએમના વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ મળશે. IIM અમદાવાદના વિદ્યાર્થીઓને સ્કોલરશીપ અપાશે. ઇન્ફોસિસના સ્થાપક અને IIM અમદાવાદ સાથે સમજૂતી કરાર થયા છે. કરાર મુજબ IIM અમદાવાદ વિદ્યાર્થીઓને ખાસ મદદ આપશે. વિદ્યાર્થીઓને ફી સાથે હોસ્ટેલ ખર્ચ અને અભ્યાસ સામગ્રી પણ મળશે. વધુ જાણકારી સાથે associate editor Arun Shah phone line પર જોડાઈ ગયા છે. જી અરુણ, શું વિગત?
વ્યક્તિ ખાસ કરીને તેજસ્વી વિદ્યાર્થીઓ માટે ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ મેનેજમેન્ટ અમદાવાદના તેજસ્વી વિદ્યાર્થીઓ તેમના માટે મહત્વપૂર્ણ અને લાભદાયી સમાચાર કહી શકાય. ખાસ કરીને જે તેજસ્વી વિદ્યાર્થીઓ છે તેને છતાં પણ આર્થિક રીતે જે પરવડે નહીં શકે તેમાં તેવા વિદ્યાર્થીઓને પણ સહાય કરવા, એટલું જ નહીં પરંતુ જે તેજસ્વી વિદ્યાર્થીઓ તેઓ વધુ આગળ અભ્યાસ સારી રીતે કરી શકે તે ઉમદા હેતુથી નારાયણ મૂર્તિ, જે ઇન્ફોસિસના સ્થાપક ડાયરેક્ટર છે નારાયણ મૂર્તિ, તેમજ Indian Institute of Management Ahmedabad વચ્ચે મહત્વના સમજૂતી કરાર હાથ ધરવામાં આવે છે. અને આ સંદર્ભમાં પ્રાપ્ત થયેલી વિગત મુજબ તેજસ્વી વિદ્યાર્થીઓને સ્કોલરશીપ જ નહીં પરંતુ સ્કોલરશીપની સાથે સાથે અન્ય ખર્ચા જોઈએ, ખાસ કરીને હોસ્ટેલના ખર્ચ છે, મેસના ખર્ચ છે તે પણ આપવામાં આવશે. ખાસ કરીને અભ્યાસક્રમ ઉપરાંત જે પોસ્ટ ગ્રેજ્યુએટ જે કરવામાં આગળ જે જશે તે વિદ્યાર્થીને મેસ સહિતના તમામ ખર્ચ ચૂકવવા માટેનો પણ આ સમજૂતી કરારમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. એટલે એક રીતે કહી શકાય કે ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ મેનેજમેન્ટ અમદાવાદની એક વિશિષ્ટ સિદ્ધિના ભાગરૂપે તેમજ જે રીતે કરાર કરવામાં આવે છે તેના સંદર્ભમાં વિદ્યાર્થીને વધુ આગળ લઈ જવાના સંદર્ભમાં આ જે નિર્ણય કરવામાં આવે છે અને સમજૂતી કરાર થાય એ ચોક્કસ રીતે લાભદાયી પુરવાર થશે. ધરતી.
જી અરુણ, વિગત બદલ આપનો આભાર.